હલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સૂકા નાળિયેર અને ગોળની બરફી બનાવીશું. તો મેં અહીંયા 1 કપ જેવું નાળિયેર લીધું છે સૂકું કોકોનટ, અને પોણો કપ જેવું મેં લીધું છે ગોળ, અને બદામ લીધી છે ઉપરથી ગાર્નિશ કરવા માટે. અને હજી સુધી અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો અને શેર કરજો. તો મેં આ એક કઢાઈ લીધી છે. કઢાઈમાં આપણે એક દોઢ ચમચી જેવું આપણે તેલ ઘી એડ કરીશું. ઘી છે એ આપણું હલકું એવું ગરમ થઈ જાય, પીગળી જાય, એમાં આપણે ગોળ એડ કરીશું. આ રીતે તમે સૂકા નાળિયેરની બરફી બનાવશો તો એકદમ પરફેક્ટ માપ સાથે મેં અહીંયા બનાવી છે. તો તમારી બરફી એકદમ સારી એવી બને છે અને સરસ બને છે. હવે આપણે ગોળ છે એને આપણે એકદમ ઓગળી જાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું અને ચાસણી મીડિયમ રાખવાની છે, બહુ નથી ચાસણી બનાવવાની. આપણે ફીણ આવે ત્યાં સુધી આપણે ચાસણી બનાવીશું અને આ રીતે મિક્સ બરાબર કરી લઈશું. અહીંયા 3 જણા સર્વ કરી શકે તેટલી આપણી બરફી બનશે. તમે જોઈ શકો છો આપણો ગોળ એકદમ પીગળી ગયો છે અને બબલ્સ પણ થવા લાગ્યા છે. આ રીતની ચાસણી આપણે બનાવવાની છે. હવે આપણે નાળિયેર એડ કરીશું. કોકોનટ છીણેલું છે, એકદમ ઝીણું, બહાર મળે જ છે તૈયાર રેડીમેડ, એ મેં લીધું છે અહીંયા. તમે ઘરે પણ આ રીતે મિક્સરમાં કરી અને લીલા નાળિયેરમાંથી પણ બનાવી શકો. મેં અહીંયા સૂકું નાળિયેરની બનાવી છે અને આ રીતે એને બરાબર આપણે મિક્સ કરી લઈશું અને 2 મિનિટ સુધી આ રીતે હલાવતા રહીશું એટલે આપણું ગોળ અને નાળિયેર છે એકદમ બરાબર મિક્સ કરી લઈશું અને સારી એવી પાકી જાય છે. તમે જોઈ શકો છો આપણું બરફી એકદમ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે એક પ્લેટમાં કાઢી લઈશું બટર પેપર ઉપર અને આ રીતે આપણે બરાબર મિક્સ કરી અને આ રીતે થાબડી લઈશું. હવે મેં બોક્સમાં મૂકી છે, પણ બોક્સમાં તમે બોક્સમાં પણ કરી શકો છો, પણ મેં બોક્સમાંથી થોડીક વાર રાખું છું, પછી ઠંડી થઈ જાય એટલે બહાર કાઢી લઈશ.
આ રીતે ગરમ હોય ત્યારે આપણે આ રીતે બોક્સમાં રાખી અને કાઢી લેવાની છે અને હવે આ રીતે આપણે વણવાની છે. હળવા હાથે વેલણાની મદદથી. મેં અહીંયા પ્લાસ્ટિકની કોથળીમાંથી આ બટર પેપર બનાવેલું છે. તમે બટર પેપર ના મળે તો તમે પ્લાસ્ટિકના જબલામાંથી આ રીતે બનાવી શકો છો. આ રીતે બરાબર આપણે કટ કરી લઈશું. હવે થોડીક એવી આમ ઠંડી થઈ ગઈ છે, હલકી એવી, એટલે આપણે પીસ કરીશું. તમે જોઈ શકો છો, આપણે એકદમ બરફી બની અને રેડી થઈ ગઈ છે. તો તમે ક્યારેય પણ આ બરફી ન બનાવી તો બનાવજો. ગોળમાં બરફી બાળકોને નડતી નથી અને સારી એવી બને છે, ટેસ્ટ પણ સારો એવો આવે છે. શિયાળાની ઋતુ છે એટલે આપણે આવું ગળ્યું ખાવાનું કાંઈક મન થાય ત્યારે આ બરફી બનાવો. અને બરફી 10 મિનિટે વાર લાગતી નથી, 10થી 12 મિનિટમાં બની જાય છે આ બરફી. તમે જોઈ શકો છો, મેં એક સર્વિંગ પ્લેટમાં આ રીતે ગોઠવી અને મૂકી દીધી છે. અને ઉપરથી આપણે બહાર મળે તેવી જ આપણે બદામથી હું ગાર્નિશ કરીશ. તમે જોઈ શકો છો, અમારી બરફી ગોળવાળી બની અને રેડી થઈ ગઈ છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વીડિયો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.